હેલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 15 ઓગસ્ટ અને વાર છે ગુરુવાર. તો સૌથી પહેલાં તો બધાને 15 ઓગસ્ટની હાર્દિક શુભકામનાઓ. અને આજે તમને હું લઈને આવ્યો છું જો આ લસણમાં. તો આજે તો યાર્ડમાં હરાજી બધી બંધ જ છે, જોઈ લ્યો તમે. હરાજીનું કામકાજ તો બંધ છે, પણ આવક થઈ છે, જોઈ લ્યો તમને એનો વીડિયો. અહીંયા જો ચારવાનું કામ પણ હાલે છે, કોથળામાંથી કટ્ટા કરે છે અને ચાયણો લાગે છે, એમાં સાફ સફાઈ કામ ચાલે છે. અને આવક તમને જણાવું તો આવક ઘણી થઈ ગઈ છે. છાપરા નંબર 9માં તમે જોઈ શકો છો, છાપરા નંબર 9 આખું ભરાઈ ગયું છે અને હાલ અત્યારે છાપરા નંબર 10માં આવક ચાલુ છે, જોઈ લ્યો તમે. તો આવક તો સારી આવક થઈ છે, 1000થી 1200 કટ્ટાની આવક છે. ને જોઈ લ્યો ટેમ્પા અત્યારે ચાલુ જ છે આવકના, જોઈ લ્યો તમે, ચાલુ જ છે આવક તો અત્યારે, જોઈ લ્યો. તો ચાલો તમને હવે આમાં ચાયણો લાગે છે તે લસણ પણ બતાવી દઉં. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, કમેન્ટ, શેર જરૂર કરજો. તો ચાલો હવે તમને બતાવી દઈએ ચાયણો લાગ્યો છે એ લસણ. જોઈ શકો છો આપ, આ કડિયું પણ આવી છે, જોઈ લ્યો આવકમાં. હાલ કડી થોડીક વરસાદના લીધે પલળી ગઈ હતી, એના હિસાબે જોઈ લ્યો અત્યારે સુકવણીમાં મેકી છે. કડિયું ને ઠેરિયુંમાં જો પૂડી સાથે જ છે. હવે આની હરાજી તો કાલે થશે, તો તમને આનો ભાવ તો કાલે હું તમને જણાવી દઈશ. તો જોઈ લઈએ અત્યારે તો આ સુકવણી કરી છે, થોડીક વરસાદ હતો તો થોડોક ભેજ લાગી ગયો છે એટલા માટે સુકવણી કરી છે. હાલ અહીંયા જોઈ લ્યો ચાયણો હવે અત્યારે ચાલુ આ વકલને કરવાનો છે હવે. તો જો આ લસણનો ચાયણો માર્યો છે, જોઈ લ્યો તમે, મીડિયમ લાડવા ટાઈપ છે, જોઈ લ્યો બે ભેગું છે, ઝીણા મોટું જ છે, જોઈ લ્યો ચાયણો માર્યો છે. ને આનું હવે હરાજી તો કાલે થશે, એટલે ભાવનું તો હું તમને કાલે કહીશ કેવા ભાવ થયા છે એના એ કાલે તમને જણાવી દઈશ. તો જોઈ લ્યો આવું લસણ ચોખ્ખું કરેલ છે, જોઈ લ્યો. જો હવે ચાયણાનું કામકાજ તો ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો તમે, જોઈ લ્યો. તો જોઈ લ્યો ચાયણો લાગીને જો કાંઈક આવું લસણ થઈ જાય છે, જોઈ લ્યો ચોખ્ખું હો, દેશી લસણ જ છે આપણું, જોઈ લ્યો. ફૂટ ટાઈપ છે, પડદા વગરનો માલ છે, જોઈ લ્યો. તો ચાલો દોસ્તો, હવે અત્યારે આ વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો સાથે હવે કાલે પાછા હરાજી લાઈવ લઈને આવશે ત્યારે મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક, કમેન્ટ, શેર જરૂર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે કાલે પાછા મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી, જય ભારત, જય હિન્દ.